કૃષિ હવામાન વિભાગે પણ પ્રદૂષણને લઈને ચેતવણી આપી છે. કારખાના અને ફેક્ટરીની ધૂળ ઉડવાથી હવાના પ્રદૂષણમાં વધારો થશે. કેમિકલ યુક્ત ધૂળની ડમરીઓ જમીન માટે નુકસાનકારક. કેમિકલ યુક્ત ધૂળની ડમરીઓ ખેતીના પાકને પણ નુકસાન પહોંચાડશે.
ઇન્ડસ્ટ્રી ઉદ્યોગોને કારણે જે કેમિકલ ને કારણે જે ડસ્ટ, જેને આપણે રજ કહીએ છીએ, એ ઉડતી હોય છે વધારે પવનના કારણે, તો આને જમીન ઉપર અસર વધારે જોવા મળે છે. જમીનનું ઉપરનું જે સ્તર છે આ કેમિકલવાળી ડસ્ટને કારણે એક સંકોચાય અને જે જમીનના કણો છે એમાં કોમ્પેક્શન આવે છે, એટલે કે સંકોચાઈ જાય છે અને જે પણ ખેતી પાકો છે એને આસપાસના ખેતી પાકોને આ જે ડસ્ટ અને કેમિકલ છે એ અસર કરતા છે અને એના વૃદ્ધિ અને પાક ઉત્પાદન ઉપર, આ બંને ઉપર એ અસર કરતા રહે છે.